નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા વિવિધ જક્ષણો પર હેલ્મેટ અંગે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટેના પ્રયત્ન કરવામાં આવ્યા વધુમાં તેમણે જણાવ્યું કે છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગેની જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તો દરેક જંકશનોમાં સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર એસીપી ડીસીપી એડિશનલ સીપી અને પોલીસ કમિશનર સુધીના અધિકારીઓ હાજર રહીને આપણા જનજાગૃતિના એક અભિયાનના ભાગરૂપે આપણે એનાઉન્સમેન્ટ કરીએ છીએ જે લોકો હેલ્મેટ પહેરીને નિયમોનું પાલન કરીને આગળ વધી રહ્યા છે અમને અભિનંદન પાઠવીને એપ્રિશિએટ કરીએ છીએ અમને આગ્રહ કરીએ છીએ તમે માર્ગ સુરક્ષાના અંબાસડર બનો આ મેસેજને તમારા પરિવારમાં સમુદાયમાં અને તમારા આજુબાજુના વિસ્તારમાં ફેલાવવા માટે આગ્રહ કરીએ છીએ બીજું કેટલાક લોકો આજે તમે જોયું રેડલાઇટ હોવા છતાં સિગ્નલ જમ્પ કરતા હોય છે સિગ્નલ જમ્પ કરવાની પ્રવૃત્તિથી કેટલાક એક્સિડન્ટ થઈ શકે અન્ય લોકોને અવરોધ ઉપસ્થિત થઈ શકે એટલા માટે એમને આપણે સ્ટોપ સિગ્નલ ઉપર રોકવાનો આદત થાય તે અંગે પણ આપણે અભિયાન ચલાવીએ છીએ સાથે સાથે અને રોંગ સાઇટ ડ્રાઈવિંગ સિગ્નલ જમ્પિંગ કે ઓવર સ્પીડિંગ અને રેન્ડમ લેન ચેન્જિંગ વગેરે અંગે પણ આપણે લોકોને જાગૃત કરીએ છીએ જેથી કરીને સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ બને લોકો સ્વયંભૂ નિયમોના પાલન કરતા થાય હેલ્મેટ પહેરે સીટપેન્ટ પહેરે સિગ્નલ ઉપર રોકે દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રોંગ સાઈડમાં ના જાય ઓવર સ્પીડિંગ ના કરે અને રોંગ સાઈડમાં કોઈ નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને ના જાય તે અંગે આપણે વારંવાર સમજાવી રહ્યા છીએ આપણા જોવા મળે છે આજે ખૂબ મોટી સંખ્યામાં વડોદરા શહેરવાસીઓ સ્વયંભૂ ટ્રાફિકના નિયમ પાલન કરે છે અને હેલ્મેટ પહેરીને પણ નીકળેલા છે એટલે મને વિશ્વાસ છે આવતા દિવસોમાં વડોદરા શહેર જેમના ઓળખ છે સંસ્કાર નગરી તરીકેની દરેક નાગરિક માર્ગ સુરક્ષા અંગે જાગૃત થશે પોતા પોતાના સુરક્ષાને ધ્યાને રાખીને પોતાના પરિવારના સુરક્ષાને ધ્યાને રાખીને નિયમોનું પાલન કરતા થશે અને શહેરમાં બનતા અકસ્માતના કિસ્સાઓ જેમાં કેટલાક કિસ્સામાં મૃત્યુ ગંભીર ઇજા સામાન્ય ઇજાઓ પણ બનતી હોય છે તે પ્રકારના બનાવો બનતા અટકશે અને જીવને આપણે બચાવવામાં સફળ થશે આભાર